નમસ્કાર, હું darshan raval. ભારતીય બંધારણના અનુચ્છેદ નંબર બેની આપણે ચર્ચા કરીએ, જેનું હેડિંગ રહેલું છે કે સંસદ કાયદા દ્વારા પોતાની શરતોને આધીન અન્ય કોઈ પ્રદેશને ભારતમાં સામેલ કરી શકશે. એનો અર્થ એ થાય કે જે વિસ્તાર ભારતનો નથી, જેને ભારતમાં જોડી દેવામાં આવે, એ અનુચ્છેદ નંબર બે મુજબ બનશે. જેમ કે વર્ષ ઓગણીસો ને ચોપનમાં જ્યારે ફ્રેન્ચ લોકો પાસેથી પુડુચેરીને ભારતમાં સામેલ કરવામાં આવ્યું, એ અનુચ્છેદ નંબર બેનો ભાગ છે. એ જ રીતે વર્ષ ઓગણીસો એકસઠમાં ઓપરેશન વિજય કરી દીવ, દમણ અને ગોવાનો હવાલો જ્યારે પોર્ટુગીઝ પાસેથી ભારત સરકારે લઈ લીધો, એ અનુચ્છેદ નંબર બેનો ભાગ ગણાય છે. તમારે યાદ રાખવું જોઈએ કે ઓગણીસ ડિસેમ્બરને ગોવા મુક્તિ દિવસ તરીકે ઓળખવામાં આવે છે. એ જ પ્રકારે આપણે એક્ઝામ્પલ દઈએ કે સિક્કિમને જ્યારે વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં ભારતમાં સામેલ કરવામાં આવ્યું, સિક્કિમ પહેલાં ચાંગેલ વંશનું એક દેશી રજવાડું હતું અને એ ભારતનો ભાગ નહોતું. ભારતે કાયદેસરના વાલીની ફરજ નિભાવેલી હતી, પણ વર્ષ ઓગણીસો ને પંચોતેરમાં ઇન્દિરા ગાંધીની સરકાર વખતે છત્રીસ નંબરનો બંધારણીય સુધારો કરી સિક્કિમને બાવીસ નંબરનું એક સ્ટેટ બનાવ્યું, તો એ આપણે અનુચ્છેદ નંબર બે મુજબ ગણી શકીએ. તો જે વિસ્તાર ભારતનો નથી, હાલમાં ભારત સરકારનું નિયંત્રણ, આધિપત્ય અથવા તો ભારત સરકારના કાયદાઓ ત્યાં આગળ લાગુ પડતા નથી અને એ વિસ્તારને જ્યારે ભારતમાં સામેલ કરવામાં આવશે તો અનુચ્છેદ નંબર બે મુજબ ગણાશે. તો આ આપણે ચર્ચા કરી અનુચ્છેદ બેની. આ પ્રકારના વિડીયોઝ આપણે કન્ટિન્યુઅસ રાખીએ છીએ અને અલગ અલગ પ્રકારના અનુચ્છેદ ઉપર ચર્ચા કરીએ છીએ. Thank you.